તો નવરાત્રીના પર્વ પૂર્ણ થતાં જ દિવાળીના પર્વની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના લીલછા અને મલાસા ગામના પ્રજાપતિ પરિવારો પરંપરાગત રીતે માટીના કોડિયા બનાવવાનું કામ શરૂ કરી ચૂક્યા છે. આ પરિવારો પેઢી દર પેઢી માટીમાંથી કોડિયા બનાવી દિવાળીના પર્વમાં ભારતીય સંસ્કૃતિને જીવંત રાખે છે. તૈયાર થયેલા આ કોડિયાઓની માંગ માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ આસપાસના રાજ્યોમાં પણ જોવા મળે છે. ટેકનોલોજીના યુગમાં ચાઇનીઝ લાઇટ અને મીણબત્તીનો ઉપયોગ વધ્યો છે, છતાં પ્રજાપતિ પરિવારો એ પરંપરા જાળવી રાખે છે. તેઓ માટીના કોડિયા બનાવી સ્વદેશી સંસ્કૃતિને જીવંત રાખવાનો સુંદર પ્રયાસ કરી રહ્યા છે. આવી સ્વદેશી પરંપરાઓને પ્રોત્સાહન આપીને આપણે પણ પરંપરાગત રીતે દિવાળી ઉજવીએ તે સમયની માંગ બની ગઈ છે.
અમારા ગામમાં 150 જેટલા પ્રજાપતિના ઘરો આવેલા છે. જે પ્રજાપતિ ભાઈઓ છે, દીવડાઓ, માટલાઓ બનાવે છે, માટીના વાસણો બનાવે છે. દિવાળીના પર્વે દરેક પ્રજાપતિ ભાઈઓ દીવડાઓ બનાવીને આખા ગુજરાતના ગામો ગામોમાં આપે છે. ગુજરાત સિવાય બાજુના રાજ્યો રાજસ્થાન, મધ્યપ્રદેશ દરેક ગામમાં દીવડાઓ પહોંચે છે અને પ્રજાપતિ ભાઈઓ ઘરે ઘરે જઈને પણ દીવડા મેકે છે. તો માટી દરેક માટીના વાસણો અપનાવો, સ્વદેશી અપનાવો.
અમે અત્યારે પ્રજાપતિ છીએ. અમારો વ્યવસાય માટીકામ છે અને માટીકામની અંદર કોડિયા કુલડ, અમે દશેરાથી કુલડ કોડિયા શરૂઆત કરીએ છીએ. દિવાળી ટાઈમે આજુબાજુના ગામડે ઘરે ઘરે પહોંચાડીએ છીએ અને અમારું ગુજારણ ચલાવીએ છીએ. તો વિદેશની વસ્તુ જે કોડિયા કુલડ બહારથી આવે છે ઓનલાઈન, એના ઉપર પ્રતિબંધ ખૂબ જ મેકવો અને અમારો વ્યવસાય ધંધો અમને શાંતિથી અમારો પૂર્વક અમને પૂરો પડવો જોઈએ. અને અમારું જે ગુજારણ, અમારા વેપારી ભાઈઓ એ પણ અહીંયા લેવા આવે છે. અમારા કોડિયા કુલડ વિદેશથી આવતા કરતાં અમારા દેશી ઉપયોગ કરવા જોઈએ ને ઉપયોગમાં જ સારું રહેશે. અમારું ગુજારણ ચાલશે, તમારું ગુજારણ ચાલશે. ખોટો પૈસો બહારના બગાડવા નહીં, કારણ કે વિદેશથી મંગાવશો તો તમારો ભાવ વધી જશે. વત્તા અમારા ઓછા ભાવનું યુઝ કરી તમે પણ ગુજારણ કરો, અમને પણ ગુજારણ કરાવો.